સૌર પરિવારમાં આપનું સ્વાગત છે. આપણે જાણીએ છીએ કે સૌર પરિવારમાં ગ્રાહો ગ્રહો, ઉપગ્રહો, તારાઓ, ધૂમકેતુઓ આ બધાનો સમાવેશ થાય છે. આપણે જોઈ શકીએ છીએ કે સૂર્યના આ પરિવારમાં સૂર્યની ફરતે બધા જ ગ્રહો છે તે ગતિમાન રીતે સૂર્યનું ચક્કર છે તે લગાવી રહ્યા છે. તો ચાલો આજે આપણે સૌર પરિવારમાં સૂર્ય અને તેના જે ગ્રહો છે તેનો પરિચય મેળવીએ. સૂર્ય.
હું પૃથ્વી કરતાં તેર લાખ ગણો મોટો છું. હું પૃથ્વીથી પંદર કરોડ કિલોમીટર દૂર છું. મારા મારું ગુરુત્વાકર્ષણ બળ પૃથ્વી કરતાં અઠ્યાવીસ ગણું વધારે છે. મારું મુખ્ય આવરણ હાઇડ્રોજન વાયુનું બનેલું છે. હાઇડ્રોજન અને હિલિયમ વાયુની પ્રક્રિયાથી ગરમી અને પ્રકાશ ઉત્પન્ન થાય છે. મારા પ્રકાશથી જીવ સૃષ્ટિનો વિકાસ થાય છે, તેથી મને સજીવનો પાલક કહે છે. હું સૂર્યથી થોડોક નજીક આવેલો ગ્રહ છું. મારો રંગ પીળાશ પડતો છે. મને જોવો હોય તો દી આથમ્યા પછી અને દી ઉગ્યા પહેલા મને જોઈ શકો છો.
હું સૌર પરિવારનો સૌથી ચમકતો ગ્રહ છું. મારે કોઈ ઉપગ્રહ નથી. કદ અને વજનમાં હું પૃથ્વી જેવો જ દેખાઉં છું, તેથી બધા મને પૃથ્વીનો જોડિયો ભાઈ કહેવામાં આવે છે.
તારા ગ્રહનું નામ તો બોલ.
શુક્ર.
હું શુક્ર ગ્રહ અને મંગળ ગ્રહ વચ્ચે આવેલો ગ્રહ છું. મારા પર જીવન સૃષ્ટિનો વિકાસ થયો છે અને મારું નામ છે પૃથ્વી. અને મારે પોતાની ધરી પર ફરવામાં મારે ચોવીસ કલાક લાગે છે અને સાથે સાથે સૂર્યની ફરતે ફરવામાં મારે ત્રણસો ને પાંસઠ દિવસ લાગે છે, એટલે કે એક વર્ષ જેટલો સમય લાગે છે.
હું મંગળ ગ્રહ છું. મારો રંગ લાલ છે. હું હું ચમકતો ગ્રહ છું.
ચમક.
મારો રંગ લાલ છે.
હું સૌરમંડળનો સૌથી મોટો ગ્રહ છું. હું આસપાસ પડતો સફેદ ગ્રહ છું. મારું નામ ગુરુ ગ્રહ છે. મારી આસપાસ વાતાવરણ છે. હું ખૂબ ઠંડો છું. હું પક્ષી દ્રષ્ટિએ બહુ મોટો દેખાઉં છું, તેથી લોકો મને ભીમ કાર્ય ગ્રહ કહે છે.
હું શનિ ગ્રહ છું. હું હું સૂર્યથી ઘણો બધો દૂર આવેલો છું. મારું સપાટીનું તાપમાન ઓછું. હું શનિ ગ્રહ ગુરુ કરતા નાનો ગ્રહ છું. એનાથી નાનો ગ્રહ. આ વળેલી માથા પર પહેલી પાઘડી જેવો લાગે છે, એટલે બધા લોકો મને પાઘડી ગ્રહ તરીકે ઓળખે છે. હું પૃથ્વીથી ખૂબ જ દૂર આવેલો ગ્રહ છું. તમે મને સામાન્ય દૂરબીનથી જોશો તો પણ હું દેખાય નહીં. મારા પર સૂર્યનું તેજ પણ મારા પર સૂર્ય આછી ચાંદની જેવું લાગે છે, તેથી હું ખૂબ જ ઠંડો ગ્રહ છું. હું નેપચ્યુન છું. મારો રંગ લીલો છે. મારા વાતાવરણમાં નેપચ્યુન નામનું વાયુ છે, જેમ કે પૃથ્વી ઉપર વિવિધ સમયે ઉનાળો, ચોમાસું, શિયાળો પરિવર્તન થાય છે.
હું પૃથ્વીનો ઉપગ્રહ છું. મારું નામ ચંદ્ર. મારા પર સતત ઉલ્કાપાતને લીધે મોટા મોટા ખાડા પડે છે. મારા પર પાણી, વાતાવરણ કે જીવસૃષ્ટિ નથી. માટે જો પૃથ્વી પર એક આંટો પૂરો કરવો હોય.